નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગોધરા દાહોદ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. આ અકસ્માતમાં મોપેડ કાર ચાલક અને અડબીઠે લેતા અકસ્માત થયો હતો. અકસ્માત થતાની સાથે જ કાર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માત ડામોર સંજયભાઈ અને સમીરભાઈ તાકીરનું મોત થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. બંને લોકો ગોધરા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક કાર ચાલકે મોપેડને ટક્કર મારતા મોપેડ જઈ રહેલા બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. આ ઘટનાની જાણ પોલીસ પોલીસને થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાઈવે પર મહેંદી બંગલોઝ પાસે અકસ્માત થતા કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનામાં મૃતક મોપેડ ચાલક ડામોર સંજયભાઈ અને સમીરભાઈ તાકીરનું શોરૂમ પરથી ગોધરા તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.